માતાજી, આવજો ને, કેમ છો તમે બધા? તો ભાઈ અટાણે આપણે આવ્યા હતા વિવેકના ઘરે. આ જોવો, શું છે ભાઈ?
માવ બનાવો ભાઈ.
તો વાંધો નહીં, માવા ખાવે એમ ને, તો વાંધો નહીં ભાઈ. આ જોવો, એ સાયર, એ એવું નહીં દેખાડવાનું ભાઈ, એવું નહીં દેખાડવાનું.
સારું હે.
ના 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 ના, એ ખરાબ, તમે આ ખરાબ ખરાબ વિડીયો દેખાડો ભાઈ તમને.
આ ખરાબ વિડીયો નથી, પ્રેમના વિડીયો હે.
પ્રેમ ના વિડીયો નહીં દેખાડવાના ભાઈ.
ये फंस गया सीएम।
પ્રેમની વાતો, પ્રેમની વાતો. હા ઘાયલ, હા
હા, ઘાયલ ઘાયલ આશિક હે ભાઈ, ઘાયલ આશિક છો તું?
ઘાયલ આશિક છે ભાઈ.
ઓય જો તો ખરા કઈક, તો વાંધો નહીં. આ જો ભાઈ, એનું ટેણિયું ટેણિયું રમે. એ ભવ્ય, એ ભવ્ય, આજો આજો, એ એ એ પાડા,
એ પાડા, અરે સાહેબ
ચાય ચાય પાડો ચાય પીવે. એ એ
આ એ પાડો પાડો કરે. બોલ તો ભાઈ, હું
હું ભવ્ય, હું
પાડો કે? એ ભાઈ હું બોલ્યો હમણાં તો પાડો.
પાડો. આ જોઈ લ્યો ભાઈ. હવે આપણે જાઉં કે કાંટો બાટો મારશું. એટલે અટાણે તમારા કાકાના ઘરે જવાનું હોય, ફોન આવ્યો હતો, ફોન આવી ગયો, જઈ આવીએ તો.
ઓ આવી ગયો ફોન. સરસ સરસ, લ્યો રમતા ભાગો.
હાલો,
હાલો નીકળો.
મારા કાકાના ઘરે આવ્યા ના ચિરકુટ જોવો, ચિરકુટ રોવે હે. ચિરકુટ બેટા, ચિરકુટ, હા જો. અરે ટબુ, સારું છે ને બેટા? તો વાંધો નહીં. અમારા કાકા જોવો. હો હેલો, બોલો તો ખરા.
લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરજો રાહુલભાઈને.
બીજું
બીજું કંઈ નહીં, બાકી રાહુલભાઈને કહું છું કે મારા ATM માંથી પૈસા ઉપાડી આવી દે, તો પૈસા ઉપાડવા નથી જતો. તો તમે લોકોને કહો કે કાંઈક કામ કોઈક ચીંધે વડીલો, એનું કામ કરવું જોઈએ, એવી થોડીક શિખામણ એને આપો તો એ કંઈક કામ કરે. પછી કાલ સવારે રાહુલભાઈને આપણે લગ્ન કરવાના છે, એટલે તમારે બધા આવવું જોશે, એટલે એને કયો હો.
વડીલો તો ભાઈ કીધે રાખે, કામ આપણે મરજીથી કરવાનું.
Relax and take notes while I take tokes of the marijuana.
કાકા કહેતા હતા કે ભાઈ વડીલોનું કામ નથી કરતા. જો ભાઈ ATM લઈને જુઓ, કામ કરું કે નથી કરતો ભાઈ?
હવે જાય છે, મેં કીધું ને થોડોક ઠપકો આપ્યો એટલે એના ફ્રેન્ડ ઓલા ઉર્વિશ સાથે જાય છે.
જો ભાઈ, એ ઉરિયા ભેગો જાઉં છું ભાઈ અટાણે. ભાઈ થોડા ઘણા રૂપિયા વાપરવાના આપે મારા કાકા, એટલે જાઉં છું, બાકી ન જાત. કાકાનું કામ તો કરી દીધું છે, જોઈ લ્યો ભાઈ, પૈસા ઉપાડી લીધા છે એક નંબર. અને હવે જાય પાછા ઘરે. તો હાલો ભાઈ નીકળ્યો, ઘરે આવી ગયા ને. જો ભાઈ, હાલ્યો કાકા, વાપરો જાઓ. તો તમે કીધું તેમ થોડા ઘણા મને તો દો વાપરવાના.
આ ATM માંથી ઉપાડ્યા હતા ને પૈસા, એ છે લઈને આવ્યો છે, ઉપાડી આવ્યો છે.
હા તો લાવો થોડા ઘણા વાપરવાના, તમે કીધું તું તો ખરા.
રૂપિયો દઈ દયો એને, ચોકલેટ ખાઈ લે.
એને ગૂગલ પે માં મારી પાસેથી લઈ લીધા છે 1000 રૂપિયા ઓલરેડી, અને હજી મારી પાસે રોકડા માગે છે.
Are you comedy me?
તો હાલો ભાઈ, હવે આપણે ઘરે જાય, જાજવા એવું ભાઈ નહીં.
देखा आपने लापरवाही का नतीजा है।
તો ભાઈ અત્યારે ચા બની ગયો છે એક નંબર. જોવો ભાઈ, ચા એક નંબર પી લઈએ અને પછી ડાયરેક્ટ આપણે જવાનું હોય વિપુલભાઈના ઘરે. તમને ખબર નહીં હોય વિપુલભાઈ કોણ છે, આપણે ત્યાં જઈને તમને મુલાકાત કરીએ. તો હાલો અટાણે ચા પીને આપણે નીકળીએ. તો ભાઈ ફાઇનલી આપણે અટાણે વિપુલભાઈના ઘરે પૂગી ગયા છે. જોઈ લો, શેઠ લોકો ભાઈ આવી ગયા છે આપણા વ્લોગમાં. કેમ છે ભાઈ?
બસ મોજ મોજ.
તો વાંધો નહીં, આપણે જાઉં કે રખડવા બખડવા જાવું છે કે?
રખડવાનું તો નહીં, પણ આપણે ગોડાઉને થોડું કામ છે તો ગોડાઉને જાશું આપણે. આપણે સન્ડે હોય કે મંડે, આપણે તો બધા દિવસો સરખા જ છે. કામકાજ તો કરવું જ પડશે, એમાં તો ચાલશે જ નહીં બિલકુલ. હમણાં ગોડાઉને જાશું, થોડું કામ છે, પરચુરણ બધું પૂરું કરશું, તો મળીએ ગોડાઉને આપણે.
હાલો તો ભાઈ આપણે નીકળીએ ગોડાઉને. એ મોજા બોજા એક નંબર પહેરે છે ભાઈ, રૂપિયા વાળી પાલટી. હા, કોઈને જોતા હોય તો કે. ચાલો ભાઈ મળ્યા આપણે. અટાણે ગોડાઉને જવાનું કેન્સલ છે. જો ભાઈ અટાણે પેટ્રોલ પુરાવા આવ્યા હતા વિપુલભાઈ, જો ગાડી આકે અટાણે. તો હાલો આપણે હવે ક્યાં જાય કઈ ખબર નથી. લગભગ આજે વિપુલભાઈના ઘરે જમી અને પછી ડાયરેક્ટ ઘરે વહી જાઓ. તો જોઈએ આપણે શું છે શું નહીં. બઈ ના રહેજો ભાઈ આપણો વ્લોગમાં. જોઈ લ્યો ભાઈ, જુનાગઢ અમારું જોઈ લ્યો. હાલો ભાઈ મહિલા. અટાણે ગોડાઉને જવાનું કેન્સલ છે. જો ભાઈ અટાણે પેટ્રોલ પુરાવા આવ્યા હતા વિપુલભાઈ, જો ગાડી આકે અટાણે. તો હાલો આપણે હવે ક્યાં જાય કઈ ખબર નથી. લગભગ આજે વિપુલભાઈના ઘરે જમી અને પછી ડાયરેક્ટ ઘરે વહી જાઓ. તો જોઈએ આપણે શું છે શું નહીં. બઈ ના રહેજો ભાઈ આપણો વ્લોગમાં. જોઈ લ્યો ભાઈ, જુનાગઢ અમારું જોઈ લ્યો. હાલો ભાઈ મહિલા. આપણે વિપુલભાઈના ઘરે જમી લીધું હે અને જમ્યા પછી ભાઈ વિપુલભાઈને શાયરી બોલવાનું મન થાય છે. તો ભાઈ મા વિશે કંઈક કહેવા માંગે છે, તો તમે સાંભળો. શું કહો છો ભાઈ વિપુલભાઈ?
માઈ માં, બીજા બધા વગડાના વાહ. બાપનું શું છે, બાપ તો વધારાનો છે, કરવાના બાવેડામાં ઘા.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. તો ભાઈ શાયરી કેવી લાગી તમે કોમેન્ટમાં જણાવજો અમને. તો હવે આપણે અહીંથી નીકળશું ઘરે ને પછી તમને ઘરે મળ્યા. તો હાલો ભાઈ, આજે લગભગ મારા કાકાને મૂકવા જવાના હે, તો એનો કંઈક બ્લોગ ઉતારશું. તો હાલો ભાઈ મળ્યા તમને. તો અત્યારે તો ભાઈ આપણે ઘરે આવી ગયા હતા એટલે અટાણે હવે મારા કાકાને પાછું મૂકવા જવાનું છે. ભાઈ આપણી ગાડી, તો હાલો મૂકતા આવીએ કાકાને બસ સ્ટેન્ડ. હાલો ભાઈ નીકળીએ, અટાણે 11 જેવું થયું છે. હાલો ભાઈ નીકળીએ હવે, કાકાને મૂકી આવીએ. તો ભાઈ મારા કાકાને તો ભાઈ મૂકવા આવી ગયા છે અમે. કેમ છે, કઈ બાજુ જવાના છે?
કચ્છમાં આવું છે.
વાહ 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 વાહ, કચ્છમાં ભાઈ ફરવા જાવ કે?
હા.
ફરવા નથી જતા ભાઈ, કામે જાય છે. હાલો એને મૂકતા આવીએ આપણે. તો ભાઈ અટાણે આપણે મારા કાકાના ઉપર પૂગી ગયા છે બસ સ્ટેન્ડ. જોઈ લ્યો ભાઈ, ઉતારો બસ સ્ટેન્ડ પૂગી ગયા અહીંયા મારા કાકા. તો હાલો ભાઈ, જય માતાજી. કંઈક બોલો તો ખરા કે ટાઈટ લાગે છે? ટાઈટ લાગે છે એમ ને? તો હાલો ભાઈ બધાને આમ જય માતાજી. મળ્યા આપણે બીજા વ્લોગમાં. તો આ વ્લોગ કેવો લાગ્યો એ તમે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. તો હાલો જય માતા.